મિત્રો, તમે પણ ઘણી વખત આ કહેવત સાંભળી હશે કે આ તો ખાપરો ઝવેરી છે. મિત્રો, ખાપરો એટલે ચાલક અને ચંચળ, કોઈ એને ઠગી ન શકે. મિત્રો, કહેવાય છે કે મોહમ્મદ બેગડાનું આખું રાજ લૂંટી નાખ્યું અને રાજ તો રાજ પણ કહેવાય છે કે મોહમ્મદ બેગડાના ખાટલાના સોનાના પાયા પણ ચોરી કરી લીધા અને મોહમ્મદ બેગડો સૂતો રહ્યો અને છતાં પણ કોઈ આ બે ચોરને પકડી શક્યું નહોતું. અને મિત્રો, આ બે ચોર ચોરી કરવા જતા ત્યારે મા મહાકાળીને ભેળા લઈ જતા. તો મિત્રો, જાણીએ આજના વિડીયોના માધ્યમથી કે કોણ હતા આ બે ચોર અને કેમ મહાકાળી માને ભેળા જવું પડતું હતું. તો જાણીએ મહાકાળી માતાના પરમ ભક્ત ખાપરા અને ઝવેરીના ઇતિહાસ વિશે. નમસ્કાર, પ્રણામ આપ સૌ મિત્રોને મારા જય મહાકાળીમાં. મિત્રો, વિડીયોને આગળ સાંભળતા પહેલા વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મહાકાળીમાં, જય માતાજી લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપ અને આપના પરિવાર પર સદાય મહાકાળી માની કૃપા દ્રષ્ટિ બની રહે. મિત્રો, કહેવાય છે કે પાવાગઢના રાજા મનુ અને રાજા મનુ પછી પાવાગઢના રાજા પતિ બન્યા અને પાવાગઢના રાજા પતિના પાપે પાવાગઢનું રાજ ગયું અને અમદાવાદના મોહમ્મદ શાહ બેગડાનું રાજ આવ્યું. મિત્રો, કહેવાય છે કે મોહમ્મદ શાહ બેગડો માથા ભારે રાજાની ત્યારે છાપ ધરાવતો હતો, પણ પાવાગઢમાં બે એવા ચોર હતા જેમાં એકનું નામ ખાપરો અને બીજાનું નામ ઝવેરી. આ ખાપરો અને ઝવેરી મહાકાળી માના પરમ ભક્ત હતા. મિત્રો, કહેવાય છે કે જે કાંઈ પણ આ ખાપરો અને ઝવેરી ચોરતા તેમાંથી ત્રીજો ભાગ મહાકાળી માને ધરાવતા. આ ખાપરો અને ઝવેરી પાવાગઢના ફરતા પંથકમાં મહાકાળી માના જોરથી ચોરીઓ કરતા અને આમ ચોરીઓ કરતા કરતા એક દિવસ આ ખાપરા અને ઝવેરીએ વિચાર કર્યો કે આપણે મોહમ્મદ બેગડાના રાજમાં ચોરી કરવી છે. એટલે આ બંને મહાકાળી માના મંદિરે આવીને કહ્યું, હે મહાકાળી મા, જો તમે રજા આપતા હોવ તો મોહમ્મદ બેગડાના રાજમાં ચોરી કરવા જાવું છે. ત્યારે મહાકાળી માએ રજા આપી અને કહ્યું કે તમે બંને મોહમ્મદ બેગડાના રાજમાં ચોરી કરવા જાઓ, હું તમારી સાથે છું, પરંતુ સાંભળી લો કે આ તમારી પહેલી અને છેલ્લી ચોરી હશે. હા માં, આમ કહી અને ખાપરો અને ઝવેરી મોહમ્મદ બેગડાના રાજમાં રાત્રે ચોરી કરવા ઉતર્યા. રાજમહેલમાં ઘૂસી અને આ બંને રાજ્યના કિંમતી ખજાનામાંથી ચાર કિંમતી રત્ન ઉપાડ્યા. પછી આ બંને વિચાર કર્યો કે જો આપણે આ ચાર રત્ન ચોરી કરીને લઈ જશું તો મોહમ્મદ બેગડાને ખબર નહીં પડે કે આ ચોરી ખાપરા અને ઝવેરીએ કરી છે, એટલે એક રત્ન પાછું મૂકીને ત્રણ રત્ન લઈ જઈએ. આમ આ બંને ચોર ત્રણ રત્ન લઈને પોતાના ઘરે આવ્યા. સવારમાં મોહમ્મદ બેગડાના રાજમાં ચોરી ચોરીની બૂમો પડી એટલે મોહમ્મદ બેગડાએ ત્યાંના પ્રધાન વજીરને કહ્યું કે મારા રાજમાં ચોરી કરે એવો માથા ભારે આપણા પાવાગઢમાં કોણ ચોર હશે?
મારી આવી ધાક છે તોય ચોરી કરવાની હિંમત કરી. એટલે પ્રધાન વજીરે કહ્યું કે જહાપના, બીજું તો કોઈ તમારા રાજમાં ચોરી ન કરી શકે, પણ આપણા પાવાગઢમાં બે જ એવા ચોર છે જે ચોરી કરી શકે, એક ખાપરો અને બીજો ઝવેરી. આ બંને ચોરને હજી સુધી કોઈએ જોયા નથી, ક્યાં રહે છે એની કોઈને જાણ નથી. એટલે મોહમ્મદ શાહ બેગડાએ પાવાગઢમાં ઢંઢેરો પીટાયો કે ખાપરા અને ઝવેરીને માલુમ થાય કે હું જે ઢોલિયા ઉપર સૂઉં છું એ ઢોલિયાના ચારેય પાયા સોનાના છે. જો આ ખાપરા અને ઝવેરી સાચું એમની માનું દૂધ પીધું હોય તો ફરીથી મારા રાજમાં ચોરી કરે અને મારા ઢોલિયાના સોનાના પાયા ચોરી કરી જાય. અને ખાપરા અને ઝવેરીને આ ઢંઢેરાની ખબર પડી એટલે આ બંને મહાકાળી માના મંદિરે આવી અને બોલ્યા કે હે મહાકાળી મા, અમે તો ત્રણ રત્ન ચોરી લાવ્યા છીએ, અમારી સાત પેઢી ખાય તોય ખૂટે એવું નથી, પણ મોહમ્મદ શાહ બેગડાએ અમને લલકાર્યા છે, આ અમારી માના દૂધના સમ આપ્યા છે કે હે મહાકાળીમાં, જો તમે રજા આપતા હોવ તો અમારે મોહમ્મદ બેગડાના રાજમાં તેના ઢોલિયાના સોનાના ચાર પાયા ચોરી કરવા જવું છે. એટલે મારી મા મહાકાળી બોલ્યા કે હું મહાકાળી તમારી સાથે આવું છું અને જો મોહમ્મદ બેગડાના હાથમાં તમને આવવા દઉં ને તો હું પાવાગઢની મા મહાકાળી નહીં, અને મારું મહાકાળીનું આપેલું વેણ કોઈ દી ખોટું ન હોય. જય હો મારી પાવાગઢની દેવી મહાકાળીની જય હો. અને પછી તો ખાપરા અને ઝવેરીની સાથે મહાકાળીમાં મોહમ્મદ બેગડાના રાજમાં આવ્યા. રાજમાં આવીને મોહમ્મદ બેગડાના ઢોલીએ આવ્યા. ખાપરો અને ઝવેરી મોહમ્મદ બેગડાના ઢોલિયાના એક એક પાયા કાઢી તેની જગ્યાએ લાકડાના ટેકા મૂકતા જાય છે અને મહાકાળીમાં બાજુમાં ઊભા ઊભા મરક મરક હસતા જાય છે. આમ મોહમ્મદ બેગડાના ઢોલિયાના સોનાના ચારેય પાયા ચોરી અને આ ત્રણેય પાછા આવ્યા. અને બીજા દિવસે મોહમ્મદ બેગડો ઉઠી અને જોવે છે તો ઢોલિયાના સોનાના પાયાની જગ્યાએ લાકડાના ટેકા મૂકેલા જોયા. મોહમ્મદ બેગડાએ વિચાર કર્યો કે હવે આ બંને ચોર જબરા માથા ભારે છે, મારે આ બંને એને જોવા પડશે. એટલે ફરી મોહમ્મદ બેગડાએ રાજમાં ઢંઢેરો પીટાવ્યો કે ખાપરા અને ઝવેરીને માલુમ થાય કે મારા રાજમાં સોના ચાંદીની ઝવેરાત દાગીનાથી ભરેલો ગુણનો એક ઊંટ ફરતો મૂકું છું, જો તમે એવા જબરા બારવટિયા હોવ તો આ ઊંટને ચોરી બતાવો. એટલે કહેવાય છે કે પાછી આ ઢંઢેરાની જાણ ખાપરા અને ઝવેરીને પડી એટલે આ બંને મહાકાળી માના મંદિરે આવ્યા અને કહ્યું કે હે મહાકાળી મા, મોહમ્મદ બેગડો તો હઠે ચડ્યો છે. હે મહાકાળી મા, જો તમે દોટ આપતા હોવ તો આ ઊંટની ચોરી કરવા અમારે બંને જવું છે. એટલે મારી ગઢ પાવાની દેવી મહાકાળી માએ દોટ આપ્યો અને ખાપરો અને ઝવેરી ઊંટ પકડવા માટે માર્ગે પડ્યા. પણ આ ઊંટ પકડવો અઘરો હતો.
આ ઊંટની સુરક્ષા માટે પચાસ સૈનિકો રાખવામાં આવ્યા હતા. એટલે આ ઊંટ જ્યાં જાય ત્યાં આ પચાસ સૈનિકો સાથે સાથે જતા હતા. એટલે આ ખાપરા અને ઝવેરીએ આ ઊંટને રોટલા નાખવાનું, રોટલા ખવડાવવાનું શરૂ કર્યું. એક દિવસ રોટલા ખવડાવ્યા, બે બીજા દિવસે આમ કરતા કરતા દસ દિવસ રોટલા ખવડાવીને ઊંટને હેવાયો કર્યો. એટલે રોજ ઊંટ ફરતો ફરતો ખાપરા અને ઝવેરીના ઘર પાસે આવીને ઊભો રહે. દસ બાર દિવસ થયા એટલે આ પચાસ સૈનિકો પણ કંટાળ્યા કે આ ઊંટને ચોરવા કોઈ આવતું નથી અને આ ઊંટ આટલામાં જ ફરે છે. પછી એક દિવસની રાત્રે આ ઊંટ ખાપરા અને ઝવેરીના ઘર પાસે આવ્યો, પણ ખાપરા અને ઝવેરીએ ઊંટને રોટલા ના નાખ્યા. એટલે ઊંટ રોટલાની લાલચે ખાપરા અને ઝવેરીના ઘર પાસે ઊંઘી ગયો. પેલા સૈનિકો પણ ઊંટને જોતા જોતા થોડી વારમાં ઊંઘી ગયા. એટલે કહેવાય છે કે આ ખાપરા અને ઝવેરીએ આખે આખો ઊંટ તેમના ઘરમાં ભોયરામાં દોરી અને લઈ ગયા. પછી બીજા દિવસે મોહમ્મદ બેગડાને ખબર પડી કે ખાપરો અને ઝવેરી ઊંટ ચોરી ગયા છે. એટલે મોહમ્મદ બેગડાએ વિચાર કર્યો કે હવે આ ચોર પકડાશે નહીં. એટલે મોહમ્મદ બેગડાએ ફરીથી ઢંઢેરો પીટાવ્યો કે ખાપરા અને ઝવેરીને ખબર પડે કે તમારી બધી ચોરી માફ કરી દેવામાં આવશે. મેં મોહમ્મદ બેગડો તમને જોયા નથી, તમે મારા મહેલમાં આવો, મારે તમને ઇનામ આપવું છે. એટલે ખાપરો અને ઝવેરી મહાકાળી માને કહ્યું કે મોહમ્મદ બેગડાએ અમને રાજમહેલમાં બોલાવ્યા છે. હે મહાકાળી માં, જો તમે રજા આપતા હો તો અમે બંને રાજમહેલમાં જઈએ, કેમ કે આ રાજા માથા ભારે હતો, ક્યાંક રાજમહેલમાં બોલાવીને અમને ફાંસીએ ચડાવી દે તો. એટલે મહાકાળીમાં બોલ્યા કે તમે રાજાને શરમાવે એવા કપડાં પહેરીને રાજમહેલમાં જાઓ. જો તમને છેતરીને માર ખાવા દઉં તો મારું કલકત્તાથી ઘેલી ગુજરાતમાં આવવું નકામું. આ મારું મહાકાળીનું વેણ છે. ખમા મારી ગઢ પાવાની દેવી મહાકાળી માને ખમા. એટલે ખાપરો અને ઝવેરી રાજમહેલમાં ગયા. રાજાએ બંનેના સારા સામૈયા કરીને ઇનામ આપ્યું. તો મિત્રો, આવા હતા મહાકાળી માના પરમ ભક્ત. મિત્રો, જો સાચા હૃદયના ભાવથી મહાકાળી માને કોઈ ભક્ત યાદ કરે ને તો મારી ગઢ પાવાની દેવી દોડીને ભેગી થશે અને ભેગી થઈને થઈ તો તમારું કાંડું પકડશે. અને મિત્રો, મહાકાળીમાં જેનું બાવડું ચાલે છે એનું ક્યારેય છોડતી નથી. પરંતુ મિત્રો, વાત શ્રદ્ધા અને વિશ્વાસની છે. મા ભગવતી પર વિશ્વાસ હોવો જોઈએ, મા શક્તિ ઉપર શ્રદ્ધા હોવી જોઈએ. મિત્રો, હાલ પણ ક્યારેક પાવાગઢ જાઓ તો આ ખાપરા અને ઝવેરીનું આજની તારીખે પણ પાવાગઢમાં ભોયરું છે. પ્રાચીન કાળમાં સાત માળ ધરાવતા ઝરૂખા મહેલ ભભબ તરીકે ખ્યાતિ પામેલ આ ભવ્ય ઇમારતો પ્રવાસીઓમાં ભારે આકર્ષણ જન્માવે છે. કુદરતી અહીંયા અસીમ સૌંદર્ય વેર્યું હોય એવું લાગે છે. ઘૂંઘવાટા કરતી નદી હાલી જાય છે અને નદીના કાંઠે કુદરતી સૌંદર્યથી ભરપૂર આ જગ્યા આવેલી છે. જો મિત્રો તમે પણ પાવાગઢ જાઓ તો આ ખાપરા ઝવેરીનું ભોયરું જોવાનું ભૂલતા નહીં. અને જો મિત્રો તમે આ ભોયરું જોયેલું હોય પાવાગઢ ગયા હો ત્યારે, તો તમારો અનુભવ કોમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજનો વીડીયો અહીં પૂર્ણ કરીશું. ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય મહાકાળીમાં, જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ હર.